નમસ્કાર મિત્રો, આજ આપ સાંભળશો ભાઈ બીજની એ ભાવનાત્મક કથા, યમ અને યમુનાની પ્રેમમય વાર્તા. જો આપને આવા ભક્તિમય અને સંસ્કૃતિસભર વિડિયો ગમે તો કૃપા કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો તો શરૂ કરીએ આજનો સુંદર પ્રસંગ. દિવસ ધીમે ધીમે ઉગે છે. કારતક સુદ બીજનો સોનેરી સવાર. આકાશમાં સૂર્યના કિરણો ઝળહળે છે અને યમુના નદીના તરંગો પર પ્રકાશની ઝાંખી નાચે છે. આ પવિત્ર સવાર માત્ર સમયનો ઉગતો સૂર્ય નથી, એ ભાઈ-બહેનના પ્રેમનો, અખંડ સંબંધનો અને ભક્તિના સ્નેહનો ઉદય છે. આજનો દિવસ છે ભાઈબીજ, જે દરેક બહેન માટે આશીર્વાદનો દિવસ છે અને દરેક ભાઈ માટે પ્રેમનો ઉત્સવ છે. પ્રાચીન કાળમાં ધર્મરાજ યમ પોતાના ધર્મપાલનના કાર્યમાં તત્પર રહેતા. તેઓ ન્યાયના ત્રાસ પર જીવન-મૃત્યુનું તોલન કરતા, એક ક્ષણનો વિરામ વિના. તેમની બહેન યમી, યમુના નદી સ્વરૂપે ધરતી પર વહેતી શાંતિ અને શુદ્ધતાનું પ્રતિબિંબ. યમુનાના હૃદયમાં પોતાના ભાઈ માટે અનંત સ્નેહ હતો. રોજ તે યમને આમંત્રિત કરતી, "ભાઈ, એકવાર મારા ઘરે આવો, મારી રસોઈનો સ્વાદ લો." પરંતુ યમરાજના કાર્યની ગતિ એટલી કઠોર હતી કે તેઓ ક્યારેય જઈ ન શક્યા. એક દિવસ, જ્યારે ભાઈબીજનો પવિત્ર તહેવાર આવ્યો, ત્યારે યમુનાએ આખું આંગણું સજાવ્યું, દીપો પ્રગટાવ્યા, ફૂલોથી ઘરને સુગંધિત કર્યું અને મનમાં એક પ્રાર્થના કરી, "આજે તો મારા ભાઈ જરૂર આવશે." યમુનાની આંખોમાં આશા હતી, હૃદયમાં ભક્તિ હતી. તે જ સમયે યમરાજ પોતાના યમલોકના કાર્યમાં વ્યસ્ત હતા. પરંતુ આજના દિવસે તેમના મનમાં અચાનક એક અજબ શાંતિ અને બહેનના પ્રેમની સ્મૃતિ ઉઠી. તેમણે વિચાર્યું, ધર્મનું પાલન તો રોજનું છે, પરંતુ બહેનનો પ્રેમ એક પળ માટે પણ અવગણવો ન જોઈએ. અને એ જ ક્ષણે યમરાજ યમલોકથી નીકળી પોતાના બહેનના દ્વાર પર પહોંચ્યા. બહેન યમુનાએ જ્યારે ભાઈને પોતાના આંગણે જોયા, ત્યારે આનંદથી આંખોમાં આંસુ આવી ગયા. તેનું હૃદય પ્રેમથી છલકાયું. તેણે ભાઈને તિલક કર્યું, આરતી ઉતારી અને 32 જાતના ભોજન પ્રેમથી પરોસ્યા. ભાઈએ બહેનનો પ્રેમભર્યો આત્મીય ભાવ સ્વીકાર્યો અને આનંદથી કહ્યું, "બહેન, તું જે માગે તે આપું." યમુનાએ હાથ જોડીને કહ્યું, "મને પોતાના માટે કશું નથી જોઈએ. હું તો બધા ભાઈ-બહેન માટે પાંચ વરદાન માગું છું. પહેલું વરદાન, આ દિવસે જે ભાઈ બહેનના ઘરે જમે તેને અચાનક મૃત્યુ ન થાય. બીજું વરદાન, યમુનાના સ્નાન કરનારને સદગતિ મળે. ત્રીજું વરદાન, ભાઈનું આયુષ્ય વધે. ચોથું વરદાન, બહેનનું સૌભાગ્ય અખંડ રહે. અને પાંચમું વરદાન, યમ પૂજન કરનારને યમ પ્રસન્ન થાય. યમરાજ આનંદથી બોલ્યા, તથાસ્તુ! તારા આ નિસ્વાર્થ પ્રેમથી ભાઈબીજનો તહેવાર યુગો યુગોથી મનાવવામાં આવશે. તે જ દિવસથી ભાઈબીજ માત્ર તહેવાર નહીં, પરંતુ એક ભાવ છે, જ્યાં પ્રેમ કર્તવ્ય બને છે અને આશીર્વાદ સત્ય બની જાય છે. અને આજે પણ જ્યારે બહેન પોતાના ભાઈને તિલક કરે છે, ત્યારે તે યમુનાના હૃદયની તે જ પ્રાર્થના પુનઃ જીવિત થાય છે: મારા ભાઈનું આયુષ્ય લાંબુ રહે, તેનું જીવન સુખમય બને. અને ભાઈ પોતાના હૃદયથી કહે છે, મારી બહેન હંમેશા ખુશ રહે. મિત્રો, આ હતી ભાઈબીજની પવિત્ર કથા. એક બહેનની પ્રાર્થના અને ભાઈના આશીર્વાદથી જન્મેલો તહેવાર. જો આ વાર્તાએ આપના હૃદયને સ્પર્શ્યું હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા સુંદર ભક્તિમય પ્રસંગો આપ સુધી પહોંચતા રહે. શુભ ભાઈબીજની હાર્દિક શુભકામનાઓ.